Vadodara માં એસઓજી અને પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ન્યાય મંદિર ખાતે જે નોનવેજની જે દુકાન છે, નોનવેજના સમોસાની દુકાન જે છે, ત્યાં તેમના દ્વારા દરોડા પાડવામાં આવ્યા. જેમ કે થોડા દિવસ પહેલા જ ગૌ માંસના જે સમોસા પકડવામાં આવ્યા હતા. છીપાડ વિસ્તારમાંથી જે ગેરકાયદેસર રીતથી ગૌ માંસના જે સમોસા છે તે પકડી પાડવામાં આવ્યા હતા. ત્યાંથી જે જથ્થો છે મોટા પ્રમાણમાં ઝડપી પાડવામાં આવ્યો હતો અને હવે તેને જ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ન્યાય મંદિર ખાતે દરોડા પાડવામાં આવ્યા છે. તમામ જે નોનવેજના સમોસાની જે દુકાનો છે ત્યાં તેમના દ્વારા આરોગ્યની ટીમ છે અને સાથે જ એસઓજીની ટીમ છે, આ જે ટીમ છે ત્યાં પહોંચી હતી ને તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ન્યાય મંદિર વિસ્તારમાં નોનવેજ સમોસાની દુકાને દરોડા પાડવામાં આવ્યા અને જેને લઈને જ લોકટોળા ઉમટી પડ્યા હતા. નોનવેજ સમોસાના સેમ્પલ લેવામાં આવ્યા તો મુસ્લિમ વેપારીઓએ હુસેની સમોસાના માલિકનો વિરોધ કર્યો હતો. મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે તેવું મુસ્લિમ સમાજના અગ્રણી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું. સાથે જ નજીવો નફો કમાવા માટે ગૌમાંસ વેચતો હતો યુસુફ જે શેખ છે તે નજીવો નફો કમાવા માટે ગૌમાંસ વેચતો હતો અને આવા તત્વોની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવું પણ જે મુસ્લિમ વેપારીઓ છે, મુસ્લિમ અગ્રણી છે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે.
ખાસ કરીને અત્યારે જે 2 દિવસ પહેલાં હુસેની સમોસામાં જે કિસ્સો બન્યો હતો, એના આધારે શંકાસ્પદ જે ગૌ માંસનું જે સમોસાને કબાબ વેચાય એનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખોરાક શાખા અને એસઓજીની ટીમ સાથે રહીને આ સંયુક્ત કામગીરી કરવામાં આવી છે.
હવે કઈ કઈ જગ્યાએ ચેકિંગ?
આગળ જ્યાં બે ત્રણ જગ્યાએ બાતમી છે આપણે, એના આધારે જઈએ.
સૌથી પહેલાં તો એસઓજીની ટીમ જે કરે છે ને એ બરાબર છે, કેમ કે Vadodara શહેરમાં એકવાર ગોમાંસ પકડાયું છે, બરાબર? એટલે એક કેરી ખરાબ હોય ને તો બધાને એવું લાગે બધી કેરીઓ ખરાબ છે, એટલે એમને ચેક કરવું જ જોઈએ. બધા જેટલા Vadodara માં સમોસાની દુકાનો છે ને તો ચેક કરવું જોઈએ, કેમ કે એ એકના માટે બીજો બદનામ ના થાય, બરાબર છે? આ હમણાં ભાઈ છે, મારા મામા છે, એ અમને ખબર છે કઈથી માંસ લાવે છે ને શું કરે છે. 80 વર્ષથી એમનો ધંધો છે ને 8 દિવસથી આવીને Vadodara શહેરમાં સિક્કો જમાઈ લીધેલો ને જે 250 રૂપિયામાં ચીજ વેચાતી હતી એ 450માં વેચતો હતો ને 90% મુસ્લિમ લોકો એનો વિરોધ, યાકુતપુરામાં ગયો, ફતેપુરામાં ગયો કે કોઈ પણ જગ્યા ગયા ને તો એના વિરોધમાં બોલતા હતા કે ખોટું કર્યું. એમ કે હિન્દુ મુસ્લિમ બંને લોકોના એ ગોમાંસ ખવડાવેલા છે ભાઈ. કંઈ એવું તો નથી કે મુસલમાનને એવું કહેતો ભાઈ આ ગાયનું ગોશ છે તો ખાજો ને હિન્દુને ના કહેતો હતો, એવું કશું નહીં. બધાને એવું કહેતો હતો કે ભાઈ બકરાનું મટન છે.
એટલે એક કેરીના લીધે અન્ય કેરીઓ પણ
બધાને બદનામ કરી છે ને એસઓજીને હું એ કરું છું, આભારું છું કે આયા બધા અહીંયા ચેક કર્યું તો એમને પણ Vadodara વાસીઓને વિશ્વાસ થઈ જાય કે ભાઈ ફેમસ સમોસામાં ગાયનો ગોશ વેચાતો નથી, જે મટન જે રેગ્યુલર છે એ જ વેચાય છે.